દિયોદર પોલીસ ઉપર બુટલેગરે કરેલા હુમલાનો મામલો સામે આવ્યો હતો. બુટલેગરના દબાણ ઉપર દાદાનું બુલડોઝર ફર્યું છે. ગેરકાયદેસર ઊભું કરેલું પાર્લર તોડી પડાયું છે. થોડા દિવસો અગાઉ બુટલેગર દ્વારા ટોળકી ઊભી કરી દિયોદર પોલીસ ઉપર હુમલો કરાયો હતો. રેડ દરમિયાન પોલીસ ઉપર હુમલો કરાતા એક પોલીસકર્મી ઇજાગ્રસ્ત થયો છે. સમગ્ર મામલે વીજ કનેક્શન કાપ્યા બાદ ડિમોલિશન કરાયું છે. પંચાયત સહિત ડીવાયએસપી, પીઆઈ કક્ષાના પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી કરાઈ છે.
ગત તારીખ અગિયાર બાર બે હજાર પચીસના રોજ દિયોદર પોલીસ સ્ટેશન દ્વારા એક રેડ કરી અને પ્રોહિબિશનની માહિતી મળતા આ જગ્યા ઉપર રેડ કરેલી હતી અને તેમાંથી વિદેશી દારૂની કુલ દસ નંગ મળી આવેલ હતા અને પોલીસ એમની ફરજનું કાયદેસરની કામગીરી કરતી હતી. તે દરમિયાન પિન્ટુસિંહ બળવંતસિંહ સોલંકી અને જગતસિંહ બળવંતસિંહ સોલંકી આ બંને આરોપીઓ એમની વિરુદ્ધમાં પ્રોહિબિશનનો ગુનો દાખલ કરેલો હતો અને એ કામગીરી ચાલુ હતી. તે દરમિયાન પિન્ટુસિંહને પોલીસે પકડી લીધેલ હતો અને આરોપી જગતસિંહ ત્યાંથી નાસી છૂટેલ અને એ સાથે એમ કુલ અગિયાર જેટલા માણસો અલગ અલગ બોલાવી અને એમને પોલીસ ઉપર અસોલ્ટ કરેલો હતો અને એમના દ્વારા એક પોલીસ કોન્સ્ટેબલ ઉપર લાકડીનો ઘા મારી અને એમના હાથમાં ફ્રેક્ચર કરેલ હતું અને આ બનાવ બાદ એમની ઉપર પણ ગુનો દાખલ થયેલો હતો અને કુલ અગિયાર આરોપીઓ વિરુદ્ધ આ ગુનો દાખલ થયેલો છે, જેને પગલે આજરોજ એમની એ જે દુકાન હતી કે જે એમને પાનનો ગલ્લો બનાવી અને ત્યાં આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ એ કરતો હતો, એ પણ પાછી સરકારી જમીનની ઉપર એમને ગેરકાયદેસર રીતે પાનનો ગલ્લો બનાવેલો હતો, જે આજરોજ ડિમોલિશન કરી અને એમને નેસ્તનાબૂદ કરી નાખવામાં આવેલ છે. અને હાલ એ ત્રણ આરોપીઓ અટક કરેલા છે અને બાકીના આરોપીઓ ફરાર છે અને તેમની શોધખોળ પોલીસ કરી રહેલ છે અને તેમના ઘરે રહેલ તમામ ગેરકાયદેસર જે વીજ જોડાણો છે, અહીં પણ આવેલ જે વીજ જોડાણો છે એમનું પણ કનેક્શન કાપી નાખવામાં આવેલ છે અને આ કામગીરી આજરોજ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલ છે.